વડોદરામાં તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ અકોટા સ્ટેડિયમ ખાતે BJP ઉજવશે બિહાર દિવસ. રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. વડોદરાના સર્કિટ હાઉસ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી તેર તારીખે બિહાર દિવસની ઉજવણી કરવામાં હેતુથી આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આગામી તેર એપ્રિલના રોજ ભવ્ય રૂપે બિહાર દિવસ સમારોહનું આયોજન કરવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પને સાથે રાખી અને તેને સશક્ત બનાવવાના હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક આયોજનના ઉદ્દેશ્ય સાથે વિવિધતાઓમાં એકતા તેમજ સાંસ્કૃતિક સેતુના નિર્માણ તથા સબકા સાથ સબકા વિકાસ સૂત્રને સાર્થક કરાવવા માટે આ ભવ્ય કાર્યક્રમ આયોજન કરવામાં આવનાર છે. જે અંગે પત્રકાર પરિષદ આજરોજ વડોદરાના સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી હતી. બિહારના સાંસ્કૃતિકની ઝાંખી જોવા મળશે, જ્યારે બિહારનું પ્રખ્યાત વ્યંજન લિટ્ટી ચોખા પણ આ કાર્યક્રમમાં લોકોનું મન મોહી લેશે, જ્યારે બિહારના લોકપ્રિય લોકગાયક પણ પોતાના મધુર કંઠે લોકોને મંત્રમુગ્ધ કરી દેશે. બિહારના પ્રખ્યાત સુપરસ્ટાર ગાયક ગુંજનસિંહ તેમજ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરનાર ગાયિકા નિશા ઉપાધ્યાય તેમજ હાલ બિહારમાં જેટલો દબદબો છે તેવા અનિલ યાદવ માટી કે લાલને આમંત્રિત કરવામાં આવનાર છે. આ લોકોના મનમોહક તેમજ ઉર્જાવાન પ્રદર્શનથી કાર્યક્રમ યાદગાર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તમામ પદાધિકારીઓ સાથે બિહાર કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ અને મનોજ કુમારસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાથમિક ઉદ્ઘાટન વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ કાર્યક્રમની રૂપરેખા અંગે પ્રેસ મીડિયાને સંબોધ્યા હતો. પૂર્વ સાંસદ રંજન ભટ્ટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સત્તાપક્ષના દંડક શૈલેષ પાટીલ, બિહાર કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ મનોજ કુમારસિંહ તથા બિહાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય વડાપ્રધાનજીના સ્વપ્ન સમાન એક ભારત શ્રેષ્ઠ ભારત એ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બિહાર સ્થાપના દિવસનું ભવ્ય આયોજન કુલ સાત જગ્યાએ કરવામાં આવેલું છે. એમાંથી વડોદરા શહેરમાં પણ દિનાંક તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવાર છે, સાંજે પાંચ વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમ આયોજિત થવાનો છે. ત્યાં કાર્યક્રમ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થશે અને પ્રીતિ ભોજ પણ આવેલા ભાઈઓ બહેનો માટે આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌને જણાવીને આનંદ થાય છે કે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી આમાં ઉપસ્થિત રહેવાના છે અને બિહારના ભાઈઓ બહેનોને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ જરૂર આ કાર્યક્રમમાં આવો અને પ્રીતિ ભોજમાં જે વ્યંજન, ફેમસ વ્યંજન બિહારનું છે લીટુ લીટી ચોખા, એનો સાથે મળીને આપણે આ સ્વાદ ઉઠાવીએ. ધન્યવાદ. આવા કાર્યક્રમો સમય સમય પર ભારતીય જનતા પાર્ટી આયોજિત કરતી રહેતી હોય છે. એમાંનો જ એક ક્રમ છે, જેમ મેં આગળ બતાવ્યું કે તમિલ સંગમના પણ કાર્યક્રમ કર્યા હતા. તો એક ભારત શ્રેષ્ઠ ભારત એ માન્ય પ્રધાનમંત્રીજીનું સ્વપ્ન છે. એ સ્વપ્નના સંદર્ભમાં અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમ આયોજિત થતા હોય છે. ઇવન ઘણી સંસ્થાઓને પણ, હું જેમ યુનિવર્સિટીમાં હતો તો મને ખ્યાલ છે કે હું જે યુનિવર્સિટીમાં હતો એ ઝારખંડની એક યુનિવર્સિટી સાથે જોડીને એ બંને છત્તીસગઢ, ઝારખંડ, ગુજરાત એમ મળીને અલગ અલગ કાર્યક્રમો થતા હતા. એવી રીતે અનેક સંસ્થાઓને આ રીતે જોડીને અલગ અલગ સ્ટેટની સાંસ્કૃતિક ઝલક જોવા મળે અને સાંસ્કૃતિક વિરાસતનું આદાન પ્રદાન થાય એવા પ્રકારનો નમ્ર પ્રયાસ છે. જ્યારે પણ સમય સમય પર કોર્પોરેશન હોય કે બીજા કોઈ પણ ઇલેક્શન હોય તો આપણે સમય સમય પર એમને તક આપેલી છે અને ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે સામે આવશે તો પાર્ટી જરૂર યોગ્ય નિર્ણય લઈને તક આપશે. છે કે પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ છે, તો એ તો ગુજરાત સરકાર દ્વારા ઘણા બધા કાર્યક્રમોનું આયોજિત થતું જ હોય છે અને જે પ્રકારના કાર્યક્રમો આવશે એ પ્રકારનું એનું આયોજન પણ થશે અને એની જાણકારી આપણને આપવામાં આવશે.
સાહેબ, ભાજપની એવી છાપ કેમ બની ગઈ છે કે કોઈ બી કાર્યક્રમ કરે એટલે આવો જ સવાલ આવે છે કે આગળ ચૂંટણી છે એટલે આવા કાર્યક્રમ ઊભા કરે છે?
આપ સૌ જાણીએ છીએ કે વિધાનસભાની ચૂંટણીઓ સતત ચાલતી પ્રક્રિયા છે. હમણાં જ મહારાષ્ટ્રની ચૂંટણી ગઈ, એના પહેલાં હરિયાણાની ચૂંટણી ગઈ, દિલ્હીની હમણાં ચૂંટણી ગઈ. એવી રીતે ચૂંટણીઓ તો આવતી જ રહેતી હોય છે અને કાર્યક્રમો પણ અમારા ઉપક્રમમાં ચાલતા જતા હોય છે. એટલે એક્ઝેક્ટ એ ચૂંટણી ધ્યાનમાં રાખી કોઈ કાર્ય, ચૂંટણી તો બહુ વાર છે, જો મારે કરવું જ હોત તો ત્યારે કરત ને, પરંતુ અત્યારે કરવાનો અમારો ક્રમ છે કે બિહારના જે લોકો છે અહીંયા વડોદરામાં વસેલા અને ગુજરાતના જે લોકો છે એની સાંસ્કૃતિક જે વિરાસત છે એનું આદાન પ્રદાન થાય.
આ સ્ટ્રેટેજીકલ પ્લાનિંગ નથી આ જે કાર્યક્રમ છે તે ચૂંટણી માટે?
ના ના.
ભારતીય જનતા પાર્ટી જ્યારે આયોજિત કરી રહી છે તો હમણાં જ્યારે આપ મંચ પર જોશો એ દિવસે કાર્યક્રમ, તો તમને ધ્યાનમાં આવશે કે ખરેખર એક ભારત અને શ્રેષ્ઠ ભારત આ વિષયને લઈને જ એનું બેનર પણ એ જ છે, આજે પણ એ જ બેનર છે. એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
આજે આ બિહાર દિનના જે ઉજવણી છે અને ઉજવણી એવી કહી શકાય કે રાજ્ય કક્ષાની ઉજવણી કે જેમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પોતે સ્વયં ઉપસ્થિત રહેવાના છે, ત્યારે આ ઉજવણી માટેની પ્રેસ કોન્ફરન્સમાં હું આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. ઉપસ્થિત સર્વે મહાનુભાવો, આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અમારા કિસાન મોરચાના હોદ્દેદારશ્રી આવ્યા છે, એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું.